વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. હારે કાનાના દર્શન કરવાને વેલા આવજો, હારે વાલાના દર્શન કરવાને વેલા આવજો. હે આવજો આવજો દ્વારિકા ધામ રે, દ્વારિકાના ધામે દર્શન કરવાને વેલા આવજો. હારે એવું દ્વારકાધીશનું ધામ છે રળિયામણું, હારે એવું દ્વારિકાધીશનું ધામ છે રળિયામણું. એ હાથ ઊંચો કરે બોલાવે દ્વારકાધીશ રે, દ્વારિકાના ધામે દર્શન કરવાને વેલા આવજો. એ હાથ ઊંચો કરે બોલાવે દ્વારકાધીશ રે, દ્વારિકાના ધામે દર્શન કરવાને વેલા આવજો. હારે વાલાના દર્શન કરવાને વેલા આવજો. હારે દ્વારકાધીશને માથે મુંગટ સોહાય છે, હારે દ્વારકાધીશને માથે મુંગટ સોહાય છે. હે મંદિર ઉપર લાલ ધજા લહેરાય રે, દ્વારિકાના ધામે દર્શન કરવાને વેલા આવજો. હે મંદિર ઉપર લાલ ધજા લહેરાય રે, દ્વારિકાના ધામે દર્શન કરવાને વેલા આવજો. હારે વાલાના દર્શન કરવાને વેલા આવજો. હારે વાલો ઊંચેરો હાથ કરી બોલાવતો, હારે વાલો ઊંચેરો હાથ કરી બોલાવતો. હે પૂરે વાલો ભક્તોની આસરે દ્વારિકાના ધામે દર્શન કરવાને વેલા આવજો. હે પૂરે વાલો ભક્તોની આસરે દ્વારિકાના ચોકે દર્શન કરવાને વેલા આવજો. હારે કાનાના દર્શન કરવાને વેલા આવજો. હારે રૂડું મંદિરને દરિયો શોભતો, હારે રૂડું મંદિરને દરિયો શોભતો. હે સાંજ સવારે આરતી પૂજા થાય રે, દ્વારિકાના ધામે દર્શન કરવાને વેલા આવજો.
એ સાંજ સવારે આરતી પૂજા થાય રે દ્વારિકાના ધામે દર્શન કરવાને વેલા આવજો. હારે કાનાના દર્શન કરવાને વેલા આવજો. આરે એવા યોગ મળે વાલાના બેસણા, આરે એવા યોગ મળે વાલાના બેસણા. એ ભક્તો બોલાવે દ્વારકાધીશનો જય રે દ્વારિકાસના ધામે દર્શન દેવાને વેલા આવજો. એ વૈષ્ણવ બોલે દ્વારિકાધીશનો જય જયકાર રે દ્વારિકાના ધામે દર્શન કરવાને વેલા આવજો. હારે કાનાના દર્શન કરવાને વેલા આવજો. એ આવજો આવજો દ્વારિકાના ધામ રે દ્વારિકાના ધામે દર્શન કરવાને વેલા આવજો. દર્શન કરવાને વેલા આવજો. દર્શન કરવાને વેલા આવજો. ગિરિરાજ ધરણ કી જય.